નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો વિડીયોને સેલે સુધી જોજો આ વિડીયો જોઈને તમારા પણ રૂંગટા ખડા થઈ જશે જી હા મિત્રો આ વિડીયોને સેલે સુધી જોજો વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી મૂકજો જી હા મિત્રો વિડીયોને જોવો વિડીયો એક વાર ખાલી તમે જુઓ આપણે બધા જાણીએ છીએ આપણા લોક લાડીલા ધારાસભ્ય જયતર વસાવા આપણી વચ્ચે માટે એમની હાજરી આપવા માટે મારે અહીંયા આવું પડ્યું છે